નમસ્કાર મિત્રો, હું છું કૃપાલી. યોગ રમત વિથ કૃપાલીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે પ્રાણાયામનો અભ્યાસ શીખીશું. પ્રાણાયામ, પ્રાણ એટલે શ્વાસ. આપણા શ્વાસને લયબદ્ધ કરવાની પ્રક્રિયા જેને પ્રાણાયામ કહે છે. આજે આપણે સૂર્યભેદન પ્રાણાયામનો અભ્યાસ કરીશું. તો સૂર્યમાંથી આપણને ખૂબ જ ઉર્જા પ્રાપ્ત થાય અને આપણું જીવન પણ સૂર્યમય બને એ રીતે આપણે સૂર્યભેદન પ્રાણાયામ શીખીશું. આપણે જાણીએ છીએ કે આપણા શરીરમાં દેવોનો વાસ છે. આપણે કહીએ છીએ ને, અમે તમને આગળ પણ એક વિડીયો બતાવ્યો હતો કે જેમાં આપણે પાંચ તત્વોની વાત કરી હતી. આપણા શરીરમાં એ પાંચ તત્વો પ્રતિનિધિત્વ કરે છે. એવી જ રીતે આપણા શરીરમાં જે આ જમણી નાસાપુટ છે ત્યાં સૂર્ય નાડી એક્ટિવ થાય છે, એટલે કે સૂર્યનું પ્રતિનિધિત્વ છે. આ આ નાડીને આપણે પિંગળા નાડી કહીએ છીએ અને આ છે ચંદ્રનું પ્રતિનિધિત્વ કરે, એટલે આ નાડીને આપણે ઈંગલા નાડી કહીએ છીએ. આ રીતે આપણા શરીરમાં સૂર્ય અને ચંદ્ર એ બંને તત્વોનું પ્રતિનિધિત્વ છે. સૂર્યભેદન પ્રાણાયામ કરવા માટે આપણે સૌપ્રથમ તો મુદ્રા લઈ લઈશું. જો જે કોઈ મિત્રો પદ્માસન કરી શકે છે તેવા મિત્રોએ પદ્માસન કરવું જોઈએ. જો ના કરી શકાય તો તમે વજ્રાસન, સુખાસનમાં પણ બેસી શકો છો. તો આપણે સૌપ્રથમ પદ્માસન કરીશું. પદ્માસન આવ્યા બાદ આપણે આપણો જે ડાબો હાથ છે એને જ્ઞાન મુદ્રામાં ડાબા ઘૂંટણ પર મૂકી દઈશું. જમણા હાથથી મુદ્રા બનાવીશું. તો આજે આપણે પ્રણવ મુદ્રા બનાવીશું. આપણી જે પહેલી આંગળી છે ને, તર્જની અને મધ્યમાં બંને આંગળીને વાળીને અંગૂઠાના મૂળમાં મૂકી દઈશું અને આપણી જે અનામિકા અને કનિષ્ઠિકા આંગળી છે એ બંનેને આપણે સીધી રાખીશું. આ રીતે આપણે મુદ્રા બનાવીએ. આ મુદ્રા બનાવ્યા બાદ આને પ્રણવ મુદ્રા કહે છે. આપણે ચંદ્ર નાડીને બંધ કરીશું. પૂરેપૂરો જમણી તરફથી શ્વાસ અંદર લઈએ. પૂરેપૂરો શ્વાસ ભરાય ત્યારબાદ ડાબી નાસાપુરથી પૂરેપૂરો શ્વાસ બહાર છોડી દઈએ. જમણી તરફથી શ્વાસ ભરીએ, ડાબી તરફથી બહાર. ફરી જમણેથી શ્વાસ ભરીએ, ડાબેથી બહાર. આ રીતે આપણે છ થી સાત આવર્તન કરીશું. રિલેક્સ. જોયું મિત્રો, આ થયું સૂર્યભેદન પ્રાણાયામ. સૂર્યભેદન પ્રાણાયામ એવું પ્રાણાયામ છે કે જેનાથી આપણું જે જમણું નાસાપુટ છે એ એક્ટિવ થાય છે, એટલે કે આપણામાં ગરમીનો પ્રવાહ વધે છે, આપણું શરીર ગરમ રહે છે, ઠંડી સહન કરવાની શક્તિ આપણને આવે છે. આપણા શરીરમાં જો કોઈ ચામડીના રોગ હોય તો તે પણ આ પ્રાણાયામ કરવાથી મટી શકે છે. આ પ્રાણાયામ કરવાથી જે મિત્રોનું બીપી લો રહેતું હોય તેવા મિત્રો માટે ખૂબ જ રાહતદાયી છે. આભાર.